સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બાજરીના લોટ અને મેથીની ભાજીના વડા. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં એક વાડકા જેટલો બાજરીનો લોટ લીધો છે અને એક વાડકી મેથીની ભાજી લીધી છે, થોડા ધાણા લીધા છે, લીલું લસણ લીધું છે અને પાંચ ચમચી જેટલો રવો લીધો છે. ને અહીં આગળ મેં સફેદ તલ લીધા છે બે ચમચી અને વાટેલું આદું ને લીલા મરચાં લીધા છે. અહીં આગળ મેં ચાર મરચાં લીધા છે લીલા અને થોડું આદું લીધું છે. તો સૌથી પહેલાં આપણે મેથીની ભાજી લઈ લેવાની છે એક વાસણમાં અને તેના પછી લીલા ધાણા લઈ લેવાના છે. અને તેના પછી લીલું લસણ લેવાનું છે અને તેના પછી આપણે વાટેલું મરચું, આદું અને તલ નાખી દેવાના છે. અને રવો નાખી દઈશું. હવે આને આપણે મિક્સ કરી દઈશું. હવે બધું આ સારી રીતે મિક્સ થઈ જાય ને તેના પછી આપણે બાજરીનો લોટ નાખી દઈશું ને ફરીથી બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેના પછી અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે અને અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું.
તેને પણ આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. ને હવે આપણે મોણ માટે તેલ નાખી દઈશું. આવી રીતે બરોબર આપણે મિક્સ કરી દેવાનું છે, એટલે પેલી ભાજી છૂટી ના પડે. ને હવે આપણે તેમાં પાણી નાખીને લોટ બાંધી દઈશું. લોટ આપણે બહુ કઠણ નહીં ને બહુ ઢીલોય નહીં, મીડિયમ સાઇઝનો બાંધવાનો છે, જેથી આપણા વડા બની શકે. તો હવે આપણો વડાનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે વડા બનાવી લેવાના છે.
આવી જ રીતે આપણે બધા વડાને તરી લેવાના છે. તો હવે આપણા બાજરીના વડા તૈયાર થઈ ગયા છે. જો કેટલા ક્રિસ્પી ને કેટલા સરસ લાગે. જુઓ, તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ એક વખત જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી અને કુરકુરા લાગે છે.